કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનુડા તુ માખણ ખાવા આવતો રેજે રે. કાનુડા તુ માખણ ખાવા આવતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મેં તો વાલનું વલોણું કર્યું તારા માટે રે. મેં તો વાલનું વલોણું કર્યું તારા માટે રે. હું તો પ્રેમથી જમાડું તને મારા હાથે રે. હું તો પ્રેમથી જમાડું તને મારા હાથે રે. સાથમાં તારા ભેરું સૌને લાવતો રેજે રે. સાથમાં તારા ભેરું સૌને લાવતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તુ માખણ ખાવા આવતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મારી આંખડી જુએ છે વાટ વાલમ તારી રે. મારી આંખડી જુએ છે વાટ વાલમ તારી રે. મારા વાલા કેરા વારણા લેવા વારી વારી રે. મારા વાલા કેરા વારણા લેવા વારી વારી રે. પગલે તારા પ્રેમના ફૂલો વેરતો રેજે રે. પગલે તારા પ્રેમના ફૂલો વેરતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તુ માખણ ખાવા આવતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મારા હિતને હિંડોળે તને ઝૂલતો રાખું રે. મારા હિતને હિંડોળે તને ઝૂલતો રાખું રે. મારા હૈયા કેરા હાર તને માગ્યા આપું રે. મારા હૈયા કેરા હાર તને માગ્યા આપું રે. મનની માની મુરલી તારી છેડતો રેજે રે. મનની માની મુરલી તારી છેડતો રેજે રે.
ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તું માખણ ખાવા આવતો રહેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. મારા મનડા કેરો મોરલો તને નિરખી નાચે રે. મારા મનડા કેરો મોરલો તને નિરખી નાચે રે. મારી પ્રીતડી પરો શ્યામ તારી સાથે રે. મારી પ્રીતડી પરો શ્યામ તારી સાથે રે. સખીઓ હારે મીઠડી વાતો કરતો રેજે રે. સખીઓ હારે મીઠડી વાતો કરતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. કાનુડા તું માખણ ખાવા આવતો રેજે રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. ઘર છે મારું ગોકુળ જેવું ગમશે તને રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.